નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર પરિવાર દ્વારા દસમાં નિઃશુલ્ક સર્વજ્ઞાતિ વિરાટ સમૂહ લગ્નનું આયોજનને અપાયો આખરી ઓપ. એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદાર અને ઇમાનદાર પરિવાર દ્વારા સંચાલિત સ્વર્ગીય મહેન્દ્રભાઈ જશભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દસમા સર્વજ્ઞાતિ વિરાટ સમૂહલગ્નનું કરાયું છે ભવ્ય આયોજન. આ સમૂહલગ્નમાં જ્ઞાતિ જાતિના અને ભૌગોલિક સીમા બાદ વગર ત્રણ મુસ્લિમ સહિત આઠસો પંચ્યાસી યુગલોએ લગ્ન માટે કરાવ્યું છે રજીસ્ટ્રેશન. આગામી ચાર એપ્રિલે કેતન ઇનામદારના સ્વર્ગીય પિતા મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદારના જન્મદિવસે કરાયું છે સમૂહલગ્નનું આયોજન. ઇમાનદાર પરિવાર દ્વારા આયોજિત સમૂહલગ્ન પ્રસંગે પૂરો ઇમાનદાર પરિવાર પૂરા હેતથી દીકરીઓના કરાવેલા લગ્ન જીવન જરૂરિયાત કર્યા કરિયાવર સાથે દીકરીઓને કરાઈ છે પોતાના ઘર આંગણે કેતન ફાર્મથી કરાઈ છે વિદાય. કરજણથી લગ્નમાં આવેલા યુગલ નરેન્દ્ર પરમાર અને કન્યા વૈષ્ણવી કુમારી પઢિયારે સમૂહલગ્નના ભવ્ય આયોજન બદલ આભાર વ્યક્ત કર્યો હતો. સમૂહલગ્નના આયોજન ઇમાનદાર પરિવાર દ્વારા લગ્ન માટે રજીસ્ટ્રેશન કરાવેલા યુગલોને પાનેતર અને કુમકુમ પત્રિકાઓ આપી હતી. ધારાસભ્ય કેતન ઇનામદારે મીડિયાના માધ્યમથી આગામી ચાર એપ્રિલે નિઃશુલ્ક વિરાટ સમૂહલગ્નમાં પધારી નવવિવાહિત યુગલોને આશીર્વાદ આપવા પધારવા આમંત્રણ આપ્યું હતું. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
સાવલીમાં જે સમૂહ લગ્નનું આયોજન થયેલ છે બે ચાર ચાર બે હજાર પચીસના રોજ, તો અહીંયા જે ધારાસભ્યશ્રીએ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે તેમાં આઠસોથી ઉપર જોડાઓને સમૂહ લગ્નમાં ભાગ લેવાનું એમને સ્વીકાર્યું છે અને બધા જોડાઓને તેઓ તેઓના તરફથી સમૂહ લગ્નમાં પોતાની દીકરી હોય તેમ મામેરું પણ કરતા હોય છે. તો આ આ જ સમૂહ લગ્ન જે રીતે થઈ રહ્યું છે એ જ રીતે દર સાલ થાય એવી અમારી આશા છે અને આવી જ રીતે દરેક જે દીકરીઓ છે, ગરીબ ઘરની દીકરીઓ છે, એમને આ રીતે પોતાના પરિવારની જેમ સહકાર મળતો રહે એવી અમે આશા રાખીએ છીએ. ધન્યવાદ.
આપ ક્યાંથી આવ્યો છો અને શું નામ છે આપનું?
મેં મારું નામ વૈષ્ણવી છે. અમે કરજણ તાલુકાના મિયા ગામમાંથી આવેલી છે.
વરરાજાઓને કે એમને ભીમનાથ મંદિર સાવલી જે આપણે સરસ મજાની વરઘોડો કરવાના છે. આવેલો અનવર, અનવર એટલે યાની કે એનો મિત્ર, એ બસમાં બેસતો નથી. આપણે બધી જ બસની કમ્પ્લીટ વ્યવસ્થા કરેલી છે. એક બસમાં સરપંચ ચલાવશે, મજા કરો, પણ સવારે વહેલા ઉઠીને વરરાજા એકી સાથે બધા જ બ્રાહ્મણો છે અને કોઈ પણ ચોરીમાં એક પણ રૂપિયો કોઈને વિનામૂલ્યે એટલે ઝીરો રૂપિયે તમારું આ વિરાટ
અને આ જન્મદિવસમાં હું આ સૌને એક વિનંતી કરું છું કે મારા પરિવારને આશીર્વાદ આપજો કે આવા સત્કાર્યો સદાય ને સદાય અમારા હાથે કરાવતા રહે, કે મારા જીવનને સાર્થક કરવાની જે અમને તક મળી છે એ તક અમે અવિરત પેઢીઓ તક ચાલુ રાખીએ એવી ઈશ્વર અમને શક્તિ આપે. અને અમારા યુવાનોને ખાસ કરીને આશીર્વાદ આપજો કે એમની મહેનત પણ રાત દિવસની આગળ છે. એટલે આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું.
સાથે તેઓનું જ્યાં ખેતર ખાલી હોય, જે રૂટમાંથી આવો એ રૂટ.
આ દસ કંકોત્રી છે તમારે
એક રૂટ પર નીકળે એટલે પછી બીજા.
અને સહી કરાવી દેજે બેટા. સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજાયેલ દસમા સમૂહલગ્ન મહોત્સવ નિમિત્તે આજે આઠસો ને ઇઠ્યોતેર નવયુગલ જ્યારે ચોથી તારીખે પ્રભુતામાં પગલાં માંડવાના હોય, સર્વજ્ઞાતિ સમૂહલગ્ન મહોત્સવ બે હજાર અગિયારથી અવિરતપણે આ લગ્ન મહોત્સવ ચાલુ છે, ત્યારે પરમ પૂજ્ય સ્વામીજી દાદા, પરમ પૂજ્ય ગિરિનાથ દાદા અને જગદીશગીરી બાપજીની અસીમ કૃપાથી મારા પિતાશ્રી સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે આ શુભ પ્રસંગ થતો આવ્યો છે. ઇનામદાર પરિવાર તેમજ સાવલી, ડેસર અને વડોદરા ગ્રામ્ય અને સાવલી નગરના યુવાનો, વડીલો આ પ્રસંગને પોતાના પ્રસંગને પોતાના ઘરના પ્રસંગની જેમ રાત દિવસ મહેનત કરીને દીપાવતા હોય છે. ત્યારે ન ભૂતો ન ભવિષ્યથી આ સારો પ્રસંગ કરવાની ઈશ્વરે જ્યારે અમારા પરિવારને અને અમારા વિસ્તારના પંથકના યુવાનોને આ એક તક આપી છે, ત્યારે હું પરમ કૃપાળુ પરમાત્માનો હૃદયથી હું આભાર માનીશ. આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવની અંદર હિન્દુ દીકરીઓના લગ્ન હિન્દુ શાસ્ત્રો પ્રમાણે સાત ફેરા ફરીને એ મોયરામાં થશે અને એવી જ રીતે જે મુસ્લિમ દીકરીઓ છે એના નિકાહખ્વાની દ્વારા મૌલાના એને નિકાહ પડાવશે અને એ જે નિકાહખ્વાની દ્વારા એમના લગ્ન થવાના હોય, ત્યારે ભગવાનની કૃપાથી એની અંદર પોતાનું ઘર શરૂઆત કરી શકે તેવી તમામ વસ્તુઓની આ પરિવારને અહીંયાથી કન્યાવર મળશે. અને આ બધા જ પ્રસંગ માટે માત્ર ને માત્ર મારા પરમ પૂજ્ય સ્વામીજી દાદાની કૃપા અને અસીમ કૃપા અને એમની પ્રેરણાથી અને એમને સ્વયં આ પ્રસંગને નિર્માણ કરેલું છે એવું અનુભૂતિ મારો પરિવારને અમે કરતા આવ્યા છે. ફરી એક વખત આ દીકરીઓને મારા પરિવાર તરફથી ખૂબ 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 હૃદયથી આશીર્વાદ કે એમનું લગ્ન જીવન સુખમય, સમૃદ્ધિમય, અને નિર્વિઘ્ન એમનું લગ્ન જીવન પાર પડે, એમના જીવનમાં કોઈ પણ પ્રકારની તકલીફ ના આવે એવી પરમ કૃપાળુ પરમાત્માને અમે પ્રાર્થના કરીએ છીએ. અને આની અંદર જે સ્વયંસેવકો રાત દિવસ મહેનત કરી રહ્યા છે એમનો પણ હૃદયથી અમે આભાર માનીએ છીએ કે એમની જે મહેનત છે એ મહેનત જ આ લગ્નને દીપાવે છે. ફરી એક વખત અને ચોથી તારીખે આજે આ આ મીડિયાના માધ્યમથી હું આપ સૌને મારા પરિવાર તરફથી આમંત્રણ પણ આપું છું કે ચોથી તારીખે સમૂહ લગ્ન મહોત્સવની અંદર આ પ્રત્યેક વ્યક્તિ આ મોટામાં મોટા યજ્ઞમાં સહભાગી થાવ અને આ દીકરા દીકરીઓને આશીર્વાદ આપવા પધારો એવી હૃદયથી અમારી સૌને દિલથી આપણે આમંત્રણ છે. અને અમારું આમંત્રણ આપણે રૂબરૂ મળ્યા તુલ્ય સમજી અને અવશ્ય પધારજો. ઓમ નમઃ.